નવા વર્ષ બે હજાર પચીસમાં સિત્યાવીસ દિવસ રહેશે ગુરુ અસ્ત, ચમકાવશે આ પાંચ રાશિઓનું નસીબ. મિત્રો, વાત કરી રહ્યા છીએ બે હજાર પચીસના આગામી નવા વર્ષની, તો એ આખા વર્ષ દરમિયાન ગુરુ સિત્યાવીસ દિવસ અસ્ત રહેવાના છે અને પાંચ રાશિના જાતકોને નસીબનો સાથ અપાવવાના છે. તો આજે એના વિશે ચર્ચા કરીશું. Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જ્યારે કોઈ ગ્રહ અસ્ત થાય છે તો તેનો પ્રભાવ તમામ રાશિઓ પર એક સમાન થતો નથી. કેટલીક રાશિઓ પર તેની સારી અસર થાય છે, જ્યારે કેટલીક રાશિઓ પર નકારાત્મક અસર પણ થાય છે. વૈદિક જ્યોતિષમાં ગુરુને સૌથી શુભ ગ્રહ માનવામાં આવે છે. જ્યોતિષીય ગણતરીઓ અનુસાર દેવગુરુ વર્ષ બે હજાર પચીસમાં સિત્યાવીસ દિવસ સુધી દહન રહેશે, એટલે કે અસ્ત અવસ્થામાં રહેશે. તેમના અસ્તની જીવનની દરેક પ્રવૃત્તિ પર ઊંડી અને વ્યાપક અસર પડશે. ગુરુ ક્યારે અસ્ત રહેશે? તો મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્રની ગણતરી અનુસાર ગુરુ બાર જૂને સાંજે સાત કલાક અને છપ્પન મિનિટે અસ્ત થઈ જશે અને નવ જુલાઈ બુધવારે બ્રહ્મ મુહૂર્તમાં ચાર કલાક અને ચુમ્માલીસ મિનિટે ફરીથી ઉદય થશે. સનાતન વૈદિક હિન્દુ માન્યતાઓ અનુસાર જ્યાં સુધી ગુરુ ગ્રહ દહન રહે છે, એટલે કે અસ્ત રહે છે, ત્યાં સુધી લગ્ન, સગાઈ, ગૃહ પ્રવેશ વગેરે જેવા શુભ અને માંગલિક કાર્યો થતા નથી. એટલે કે આ તમામ કાર્યો તેના દરમિયાન કુલ સિત્યાવીસ દિવસ સુધી બંધ રહેશે, કેમ કે આ સિત્યાવીસ દિવસ સુધી ગુરુ અસ્ત રહેવાના છે. હવે જાણીએ ગુરુ અસ્તની રાશિઓ પર કેવી કેવી અસર થઈ શકે છે. તો મિત્રો, દેવગુરુ જ્ઞાન, બુદ્ધિ, ધર્મ, આધ્યાત્મિકતા, ન્યાય, નૈતિકતા, સંપત્તિ, સુવર્ણ એટલે કે સોનું, સમૃદ્ધિ, લગ્ન, બાળકો વગેરેના સ્વામી અને નિયંત્રણ કરવાવાળા ગ્રહ છે. તેમના અસ્તની જીવનની તમામ પ્રવૃત્તિઓ પર મોટી અસર પડશે, પરંતુ પાંચ રાશિઓને નસીબને તેજસ્વી પાંચ રાશિના જાતકો કરી શકે છે. તો ચાલો જાણીએ આ પાંચ ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે એના વિશે. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. જ્યોતિષીય માર્ગદર્શન માટે અમારો સંપર્ક અવશ્ય કરો. સર્વપ્રથમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે અ લ ઈ, મેષ રાશિ. મેષ રાશિના લોકો ગુરુ અસ્તના દરમિયાન સ્વભાવે વધુ ધીરજ અને શાંત રહી શકે છે. તમે દરેક કાર્ય સમજી વિચારીને કરશો. તમે કરિયર પર વધુ ધ્યાન આપશો. તમને નવી નોકરી અથવા પ્રમોશનની તકો મળશે. મેષ રાશિના જાતકો આવકમાં વધારો થવાની સંભાવના દેખાઈ રહી છે. વ્યાવસાયિક યાત્રાઓ લાભદાયી સાબિત થશે. વેપારમાં વિસ્તારની નવી તકો મળી શકે છે. ઉદ્યોગમાં લાભ થવાની સંભાવના છે. તમને અચાનક આર્થિક લાભ મળી શકે છે અને જૂના કર્જમાંથી સફળતા બહાર નીકળવાની મળશે. વિદ્યાર્થીઓને પરીક્ષા અને પ્રોજેક્ટ વર્કમાં સારા પરિણામો મળશે. માતા પિતાના સ્વાસ્થ્યમાં સુધારો થશે. પારિવારિક વાતાવરણ ખુશનુમા બનતું જણાશે.
હવેની ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે બ, વ, ઉ, વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકો માટે ગુરુનું અસ્ત થવું અને એ સમય વધુ આત્મવિશ્વાસ અને નિર્ણાયક બનશે. તમે તમારી ક્ષમતાઓ પર વિશ્વાસ રાખી અને આગળ વધશો અને સફળતા પ્રાપ્ત કરશો. આ સમય દરમિયાન તમે રોકાણની નવી તકો શોધશો અને તમારી બચત પર ધ્યાન આપશો. ગુરુની કૃપાથી તમને સારી એવી કમાણી આ વર્ષમાં થશે. ઓફિસમાં પોતાની જવાબદારી સારી રીતે તમે નિભાવી શકશો. સહકર્મીઓ તરફથી માન અને સન્માન મળશે. વેપારમાં સ્થિરતા રહેશે. રોકાણથી તમને સારો નફો મળશે અને બચતમાં પણ વધારો થશે. વિદ્યાર્થીઓને સરકારી નોકરી માટેની સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મળશે. પારિવારિક સુખના સાધનોમાં વધારો થશે. જીવનસાથી સાથેના સંબંધો સૌહાર્દપૂર્ણ રહેશે. હવેની ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિ. કર્ક રાશિવાળા લોકો માટે ગુરુનો અસ્તનો અને સમયગાળો સ્વભાવમાં સહાનુભૂતિશીલ અને સહકારી બનાવવાવાળો છે. તમે તમારા પરિવાર અને મિત્રો માટે વધુ સમય કાઢી શકશો અને પારિવારિક વ્યવસાય પર ધ્યાન કેન્દ્રિત કરી શકશો, જેના કારણે આવકમાં જબરદસ્ત વધારો થશે. ઓફિસના કામમાં તમને સહયોગ મળશે. નવા પ્રોજેક્ટ શરૂ કરવા માટે આ સમય સાનુકૂળ છે. અચાનક આર્થિક લાભ થઈ શકે છે. વારસાગત મિલકત મળવાની પણ શક્યતાઓ છે. આવકના નવા સ્ત્રોત ખુલવાથી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. નવા સંબંધો બની શકે છે. સંબંધોમાં ખુશી રહેશે. સ્વાસ્થ્ય સારું રહેશે. ખાસ કરીને ત્વચા સંબંધિત સમસ્યાઓ જો કોઈ હશે તો એ પણ દૂર થતી જણાશે. હવેની ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિ. સ્વભાવ અને માનસિક સ્થિતિની વાત કરીએ તો તુલા રાશિના લોકો આ સમયગાળા દરમિયાન વધુ સંતુલિત રહેશે અને તેમના સંબંધો સુધારવાનો પ્રયત્ન કરશે. ઓફિસમાં તમે તમારી જવાબદારીઓને સારી રીતે નિભાવશો અને તમારા સહકર્મીઓનું માન સન્માન પ્રાપ્ત કરશો. તમે તમારા સામાજિક વર્તુળનો ઉપયોગ કરી અને ઘણા પૈસા પણ કમાઈ શકો છો. વ્યવસાયના વિસ્તારની નવી તકો નોંધપાત્ર આવક તમને અપાવશે. છૂટક વેપારમાં પણ વૃદ્ધિ થઈ શકે છે. વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ માટે સારી સંસ્થાઓમાં પ્રવેશ મળતો જણાશે. તમે તમારા જિલ્લામાં સરકારી નોકરી પણ મેળવી શકો છો. પરિવારના સભ્યો સાથેના સંબંધો સૌહાર્દપૂર્ણ રહેશે. પ્રેમ જીવનમાં ઊંડાણ વધશે. અંતિમ રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે દ, ચ, ઝ, થ, મીન રાશિ. મીન રાશિના લોકો આ સમયગાળા દરમિયાન આધ્યાત્મિક રીતે વધુ ઝુકાવ ધરાવતા બની શકે છે. તમે બીજાને મદદ માટે આગળ આવશો. તમે તમારી રચનાત્મકતાનો ઉપયોગ કરી અને પૈસા કમાઈ શકો છો. ઓફિસમાં સહકર્મીઓ સાથેના સંબંધો સૌહાર્દપૂર્ણ રહેશે. વધારાની આવક નવા સ્ત્રોતો બનવાથી ઘણા પૈસા મળી શકે છે. વ્યાપારમાં સ્થિરતા રહેશે અને વ્યાવસાયિક યાત્રાઓ સફળ થશે. જૂના કર્જમાંથી, દેવામાંથી સફળતા બહાર નીકળવાની મળશે. વિદ્યાર્થીઓને તેમની સર્જનાત્મકતા દર્શાવવાની તકો મળશે. પરિવાર સાથે સમય પસાર કરવાની તક મળશે. નવા સંબંધો બની શકે છે. પ્રેમ જીવનમાં ખુશીઓ આવશે અને સ્વાસ્થ્ય પણ તમારું સારું રહેશે.
તો મિત્રો, નવા વર્ષ બે હજાર પચીસમાં સિત્યાવીસ દિવસ સુધી એટલે કે બાર જૂનથી નવ જુલાઈ સુધીનો સમયગાળો આ પાંચ રાશિઓ માટે એકદમ ભાગ્યશાળી સાબિત થઈ શકે છે. તો આ વિડીયો અંગેના તમારા અભિપ્રાયો શું છે એ કોમેન્ટમાં અવશ્ય જણાવજો. આ વિડીયોને લાઇક અને શેર કરજો. હજુ સુધી આપણે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.